વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડનગર ના છે આ વડાપ્રધાન ના ગામ માં દારૂ ડ્રગ્સ ગાંજો ચરાસ બધું મળે છે કેટલા જણા હા કે છે કરો તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ ના ગામમાં દારૂ મળે છે સંસ્કારી મંત્રી ને મારે કેવું છે કે હપ્તા લેવામાં એક ગામ તો છોડો વડાપ્રધાન નરેન્દ્રભાઈ ની તો થોડી શરમ ભરો હપ્તા લેવા વાળી ગાંધીનગર ની સરકાર તો નરેન્દ્રભાઈ ની પણ શરમ પડતી નથી નરેન્દ્રભાઈ ના ગામ વડનગર માંથી પણ હપ્તો લે છે લે છે કે નહીં હપ્તા